અરે તે તો બાપ રાણીંગ જોઈ બાવલા. અને વાઢા અમરેલી વલાન ખાતે લાડર ખાન, લખ વોરે લોબાન, બાઈ નો વોરે બાવલા. એવો સમર્થ બાવા વાળો. એક પછી એક પ્રસંગો બાવાવાળાના જીવતરના એવા છે. પોતે એક પછી એક ગામડા ભાંગે છે ભાઈ. ગામડા ભાંગતા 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 એક દિવસ બાવાવાળો સૂતો છે. એની સામે એક બુજર્ગ નજર કરે છે કે 28 વર્ષની આવરદા છે બાવાની. બાવાવાળાને ખબર નથી કે મારી 28 વર્ષની આયુષ્ય છે. એને કોઈએ કીધું નથી, એને ના પાડવામાં આવી છે કે જોજો બાવાને ખબર ન પડે કે મારી આયુષ્ય છે, મારી ઉંમર છે 28 વર્ષની જ છે. પણ એક બુજર્ગ કાઠી જે ભેગા હતા એને નજર કરી આ મર્દ માણસની સામે, હો ભાઈ, કે આહો, બાવાવાળાની 28 વર્ષની ઉંમર છે, 28 વર્ષ તો કાલ પૂરા થઈ જશે. કાઠિયાણી એના પિયરમાં છે. કોઈ પણ રીતે સમજાવી અને કાઠિયાણીને લાવી અને બાવાવાળો જો થોડાક દી કાઠિયાણીની ભેળો રહે ને તો એનો વંશ જીવતો રહે, એનો વંશ વેલો ભેળો રહે. બાવાવાળાને ખબર નથી. અને અહીંથી માણસોને તેડવા મોકલી દીધા છે કાઠિયાણીના પિયર. કાઠિયાણી આવી ગયા છે. બાવાવાળાને તે દિવસે બુજર્ગ કાઠીએ કીધું કે બાપ, બારવટામાં રોજ રાતે પાણાના ઓશિકા કરી અને ડુંગરે ડુંગરે આથડીને મારો બાવો થાકી ગયો છે બાપ. એમ કરતું 8 દી છે ને ઈ ઘરે જઈ ઓરડે જઈ અને આરામ કરી લે. અને અમે બેઠા છીએ ધમરોળવા વાળા, ગામડાને ધમરોળવા વાળા, ગામડાને ધમરોળવા વાળા અમે બેઠા છીએ, અમે ખબર નહીં પડવા દી કે બાવો ફૌજમાં છે કે નહીં. અને આવ્યો ભાઈ ઘરે, પણ એને ખબર નથી કે કાઠિયાણી આવી ગયા છે. અને બાવાવાળો ઘરે આવ્યો. ઘરે આવી અને જોયું તો ઘરની આખી જે હાલત છે એ તો અંજવાળા પાથરતી કાઠિયાણી, કંકુની લોળ જેવી કાઠિયાણીએ પગલા માંડેલા ભાઈઓ. લમ નેણી અને લજા ઘણી જેના પોચા પાતલિયા, સર્જન હારે સર્જિયા દુનિયામાં એવી કોક જ કામનિયા. મચકે પગલા માંડતી લચકે પીઠનો લંક, સલજ હાશકર સુંદરી દાડમ કલી દમંગ. આવી કંકુની લોળ જેવી કાઠિયાણીએ તેથી સોંધો દીધેલા, ધૂપ દીધેલા. આજના જે અત્તર ને પરફ્યુમ ને સ્પ્રે ને આ બધું જે છાંટવામાં આવે છે તેથી એવું કાંઈ નહીં, પણ એક ફક્ત કાઠી સમાજમાં જ એવો નિયમ હતો કે એવો સુગંધિત ધૂપ તૈયાર કરવામાં આવતો ને એ ધૂપ છે એ લુગડાને દે એટલે 6-6 મહિના સુધી એની સુગંધ ન જાતી અને 10-10 ઓરડા સુધી ખબર પડે કે અહીંયા લુગડા કોકે પહેર્યા છે આજ નવા.
એવો સોંધા દીધેલા, જ્યાં એ સોંધાની સુગંધ આવી કાઠીને ખબર પડી કે કાઠિયાણી આવી ગયા. કોણ તેડી આવ્યું કાઠિયાણીને? અને કાઠિયાણીને જઈને બાવાવાળાના મોઢામાંથી એટલા શબ્દો નીકળ્યા હતા, કાઠિયાણી કોણ લઈ આવ્યું અહીંયા? કે આપાએ માણસો મોકલ્યા હતા અને એની ભેળી હું આવી છું. કાઠિયાણી, કાઠિયાણી, જો તને વાસનાના ઝેર ચડ્યા હોય તો મારે એવી કાઠિયાણીની જરૂર નથી. કાઠી સંભાળીને બોલજે તું. આવા વેણ તને શોભતા નથી, એવા વેણ શોભતા નથી. કાઠિયાણીનો જ્યાં હામો શબ્દ નીકળ્યો ત્યાં એમ કહેવાય છે કે બાવાવાળાની તલવાર ખુલ્લી થઈ ગઈ હતી. અને તેની કાઠિયાણીના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા કે કાઠી, તું જો એ દાંતરડાથી બીવરાવતો હોય, હું એ કાઠીની દીકરી છું, હું તરવારની હારે રમી છું, લે તારે મારું માથું વાઢવું છે ને, એમ કરીને આમ માથું મૂકવું અને બાવાવાળાની તરવાર છૂટી થાવી, કાઠિયાણીનું માથું વાઢી નાખ્યું. ભાઈ, પોતાની પત્નીનું માથું ઉતારી લીધું. અને માથું ઉતારી લીધા પછી નિર્દોષ કાઠિયાણીને માર્યા પછી એમ કહેવાય છે બાવાવાળા જિંદગી જીવ્યા ત્યાં સુધી અને પોતાની પત્નીની હત્યાનો શોક છે એ આખી જિંદગી બાવાવાળાને રેલો કે મેં મારી પત્નીને મારા હાથે મારી નાખી અને હાવ નિર્દોષ કાઠિયાણીને મારી નાખી. બાવાવાળો જીવ્યા ત્યાં સુધી હૈયાની માલપા રહ રહ આહુડે કીધી છે. એમ કહેવાય છે કે ડુંગરાની માલપા એ ભાંગતી રાત હોય, મેઘલી રાત હોય, ચોમાહાની રાત હોય, આભેથી વરસાદ વરસતો હોય અને બાવાની આંખમાંથી આહુડા વરસતા હોય. એનો પશ્ચાતાપ કરવા માટે બાવાવાળાએ અનેક યજ્ઞો કરાવેલા, અનેક જાપ કરાવેલા, અનેક દાન દીધેલા. બાવાવાળાના બારવટાના તો અનેક પ્રસંગો છે, પણ મેં તો બાવાવાળાના ફક્ત એની સતની તાકાત શું હોય એની મેં આજ વાત માંડી હતી.